મિત્રો, હું AJ MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે નવા નવા પાકની માહિતી મિત્રો મેળવીએ છીએ. મિત્રો, હાલના સમયગાળાની અંદર તુવેરની અંદર એ ખૂબ મોટા પ્રમાણની અંદર એ ફૂલફાલ જે છે એ લાગ્યા છે. ત્યારે આ ફૂલફાલ જે છે એ સારામાં સારી રીતે એ ફૂલમાંથી ફળમાં કન્વર્ટ થાય, ફૂલ જે છે એ ખરતું અટકે અને જે છે એ સિંગનું બંધારણ સારામાં સારું થાય, એટલા માટે મિત્રો આપણે ભલામણ ખેડૂતોને કરતા હોઈએ કે ખેડૂત મિત્રો, આપ જે છે એ તુવેરના પાકની અંદર વરદાન એક પંપમાં 30 ml નાખી અને એનો અવશ્ય છંટકાવ કરો. મિત્રો, વરદાન જે છે એ આપવાથી વધારે પ્રમાણમાં ફૂલ બેસાડશે, સાથે સાથે ફૂલને ખરતું અટકાવશે, ફૂલમાંથી ઝડપથી સિંગની અંદર કન્વર્ટ કરશે અને જે છે એ જે દાણો જે બંધાશે એ દાણો મતિયાર એટલે કે વજનદાર અને દાણો ઠબા જેવો બનશે. તો મિત્રો, આ વરદાન જે છે એ એક પંપમાં 30 ml નાખી અને છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારું પરિણામ એ મિત્રો મળે છે. સાથે સાથે મિત્રો, તુવેરના પાકની અંદર હાલના સમયગાળા અંદર ખેડૂત મિત્રો એ આપણે ધ્યાનમાં જે રાખવા જેવી બાબત એ છે કે એની અંદર કાળી થ્રિપ્સનું પણ ખૂબ મોટા પ્રમાણમાં એ એટેક જોવા મળી રહ્યો છે. કાળી થ્રિપ્સ જે છે એ ફૂલમાંથી આપણને આમ બધું બહુ સારું પીળું પીળું લાગે, પણ એની અંદર જે છે એ એક એક ફૂલની અંદર એ લગભગ જે છે એ 20 20 25 25 એ થ્રિપ્સ એ મિત્રો એની અંદર જોવા મળે. અને આ કાળી થ્રિપ્સ છે, સામાન્ય દવાથી જતી નથી, પણ આખો છોડ ઝેરી બને અને છોડ આખો કડવો બને એના માટે મિત્રો સીઝ ફાયર, આ સીઝ ફાયર એક પંપની અંદર 10 ml નાખીને છંટકાવ કરવામાં આવશે તો મિત્રો એ સારામાં સારી રીતે એ કહેવામાં આવે કે એ થ્રિપ્સને કંટ્રોલ કરશે. સાથે સાથે ફ્લાવરિંગ પણ જે છે એ ખૂબ સારું બેસાડવા માટે વરદાન છે. અને આનો પ્લસ ફાયદો એ થવાનો છે કે આ જ્યારે આપણે સીઝ ફાયર નાખીએ તો એની અંદર ઈયળ આવવાનો પણ જે છે એ પ્રશ્ન એ આપણો મટી જશે. કારણ તો કે અઠવાડિયા દી સુધી જે છે એ આખો પાક જે છે એ કડવો બનાવી દેશે અને એની અંદર જે છે એ થ્રિપ્સ, સુસિયા પ્રકારની જીવાત કોઈ પણ અને ઈયળનો પણ એ સારામાં સારી રીતે કંટ્રોલ કરશે. આપ મિત્રો વરદાન જે છે એ વાપરવા માટે એક પંપનો ખર્ચ માત્ર 30 રૂપિયા થાય છે અને વીઘા દીઠ 3 છંટકાવ 3 પંપ મારો તો એનો ખર્ચો જે છે એ 90 રૂપિયા થશે. તુવેરના પાકની અંદર 2 છંટકાવ કરી દેવામાં આવે તો એનો ખર્ચો 180 રૂપિયા વીઘે થાય. પણ મિત્રો 180 રૂપિયાની સામે મિત્રો મિનિમમ 1800 રૂપિયાનો ફાયદો તમને એ 10 ગણો ફાયદો એ આ વરદાન મિત્રો કરાવશે. મિત્રો, વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે 923199689. ખેડૂત મિત્રો, ગુજરાતના કોઈ પણ જિલ્લામાં, કોઈ પણ તાલુકામાં અથવા ઘરે ઓનલાઈન બેઠા પણ જે છે એ મિત્રો આ તમે વરદાન મગાવી અને તમારા પાકની અંદર એનો ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.